નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખેડૂત માટે ખુશખબર, એટલે કે આણંદ જિલ્લામાં ખેડૂતોના હિતમાં સિંચાઈ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઉનાળા પાકને ધ્યાનમાં લઈને ખેતી પાક માટે પાણી છોડવામાં આવ્યું છે અને આગામી પંદર એપ્રિલ સુધી કેનાલોમાં આઠસો ક્યુસેક પાણી છોડાયું છે, જેનાથી પોઈન્ટ વીસ લાખ હેક્ટર જમીનમાં ખેતી પાક ઉપયોગ. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મોદીના રાજ્યમાં ખેડૂતોની આવક વધી, એટલે કે જ્યારથી કેન્દ્ર નરેન્દ્ર મોદી નેતૃત્વ હેઠળ ભાજપ સરકાર ઘટાડવામાં આવી છે ત્યારથી જ ખેડૂતોને આવક વધારો કરવા માટે ઘણી બધી કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આવકમાં વધારો કરવા માટે સબસિડી લઈને પાક ઉગાડવા માટે ત્રણ હપ્તા છ હજાર રૂપિયાની સહાય સુધી તેમજ કૃષિ ક્ષેત્રથી જોડાયેલા દરેક ક્ષેત્રની આગળ વધારવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખાદ્ય તેલ ભાવ ઘટ્યા, એટલે કે આગામી દિવસો ખાદ્ય તેલના ભાવ સારો એવો ઘટાડો થશે અને સિંગ તેલમાં પચાસ રૂપિયા તેમજ કપાસિયા તેલમાં ચાળીસ રૂપિયા ઘટાડો થયો છે. આ સિવાય સિંગ તેલ પંદર કિલોગ્રામ તેલના ડબ્બામાં બે હજાર ચારસો ને નેવું રૂપિયા થયો છે. કપાસિયા તેલના પંદરસો કિલો ડબ્બાનો ભાવ બે હજાર બસો ને વીસ રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, વરસાદ ખેડૂતોને નુકસાન, એટલે કે ભાવનગર શહેરમાં આજે બપોર વાતાવરણમાં આવેલા પલટા બાદ વરસાદની ગતિમાં વધારો થયો છે અને ખેડૂતોએ મોઢે આવેલો ખોળિયો કમોસમી વરસાદના કારણે છીનવાઈ ગયો છે. માર્કેટ યાર્ડ ખુલ્લા પ્લેટ રાખવામાં પ્લોટ રાખવામાં આવેલો ડુંગળીનો મોટો જથ્થો વરસાદથી પાણી પલળી ગયો છે અને ખેડૂતોને ચિંતા વધુ વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, શું ગુજરાતમાં મફત વીજળી, એટલે કે ભારત પાંચ રાજ્યોમાં મળે છે મફત વીજળી. દિલ્હીમાં બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ઝારખંડમાં એકસો પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હિમાચલ પ્રદેશમાં એકસો ને પચીસ તો પંજાબમાં ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. તો ચૂંટણી નજીક આવતા ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે નહીં જોઈએ, નીચે કમેન્ટમાં લખીને બતાવી આપો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા સહાય, કે જો તમે નિવૃત્ત પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરીને મહત્વ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજના નામ છે એટલે કે પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માગતા હોય તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માગતા હોય તો તમારે દર મહિને માત્ર બેતાળીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજના સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે.
થી વધશે એટલે કે સોમવાર દેશમાં મોંઘવારી મોટો ફટકો એટલે કે સામનો કરવો પડ્યો છે. એલપીજી સિલિન્ડર ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકાર ચૌદ કિલોગ્રામ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર ભાવમાં પચાસ રૂપિયા વધારો કર્યો છે અને આ પછી ઉજ્જવલા યોજના હેઠળ ઉપલબ્ધ એલપીજી સિલિન્ડરની કિંમતમાં પાંચસો ને ત્રણ રૂપિયા વધીને પાંચસો ત્રેપન રૂપિયા અને ઉજ્જવલા યોજના સિવાય એલપીજી સિલિન્ડરની કિંમતમાં આઠસો ને ત્રણ રૂપિયા વધીને આઠસો ને ત્રેપન રૂપિયા થઈ છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને નવ હજાર રૂપિયા એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ દેશના કરોડો ખેડૂતો નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય મળે છે. ત્યારે હવે રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂત માટે મોટી જાહેરાત કરવામાં આવી છે અને રાજસ્થાનમાં હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયા મળશે. તો શું ગુજરાતમાં વધુ ત્રણ હજાર મળવા જોઈએ કે ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે તો કેમ સહાય વધુ નથી? ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પેટ્રોલના ભાવમાં વધારો એટલે કે કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટી વધારવાનો નિર્ણય લીધો હતો. મહેસૂલ વિભાગ નોટિફિકેશન મુજબ કેન્દ્ર સરકાર પેટ્રોલ અને ડીઝલ પર એક્સાઇઝ ડ્યુટી ટુ રૂપિયા વધારો કર્યો છે અને પેટ્રોલ અને ડીઝલના ભાવમાં આઠ એપ્રિલ લાગુ થશે. કારણ કે પેટ્રોલ અને કુદરતી ગેસ મંત્રાલયની માહિતી આપી છે કે આજે એક્સાઇઝ ડ્યુટી દરમાં વધારો પછી પેટ્રોલ અને ડીઝલ છૂટક ભાવમાં કોઈ વધારો થશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, બે હજારનો હપ્તો એટલે કે હવે દેશભરમાં કરોડો ખેડૂતો પીએમ કિસાન યોજના આગામી હપ્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જો કે આ વખત આ રકમ દરેક ખેડૂતોના ખાતામાં નહીં આવે. કેટલાક ખેડૂતો એવા હશે કે જેમને સરકાર પૈસા પરત કરવા પડશે. હવે તમે વિચારતા હશો કે ખેડૂત માટે કોઈ યોજના અને ખેડૂત પૈસા કેમ પાછા આપવા પડશે? તો અહીં અમે એવા ખેડૂતોની વિશે વાત કરી રહ્યા છીએ કે જેઓ આ યોજના ખોટી રીતે જોડાયા. એક પરિવારમાંથી માત્ર એક જ ખેડૂતો આ યોજના લાભ આપવામાં આવે છે. આથી સ્થિતિમાં જો કે બે ભાઈઓ અથવા તો પિતા પુત્ર યોજના લાભ લઈ રહ્યા હોય તો સરકાર તેમની પાસેથી વસૂલ કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યમાં ખેડૂત, સામાન્ય નાગરિકો અને મધ્યમ વર્ગના પરિવારો માટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યમાં સુશાસન અને સરળકરણ માટે કલ્યાણ મહેસૂલ નિર્ણય લીધો. સમગ્ર રાજ્ય ગ્રામ તથા નગરપાલિકા વિસ્તારો ખેતી હેતુ માટે ધારણ કરેલું નવી અભિજય પ્રતિબદ્ધ શરતો અને જમીન હવેથી જૂની શરતોને ગણવામાં આવે તો બિની ખેતી પ્રક્રિયા જમીન ધારક જમીન મહેસૂલ પ્રમાણપત્ર ઝડપીથી આપવાનો અભી ખાતેદારની બિન ખેતી માટે અરજી કર્યો દસ દિવસ એને મળશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, શું ક્યારે પાક ધિરાણ મંડળી માફ થશે? ત્યારે હાલમાં માર્ચ મહિનો ચાલી રહ્યો છે અને આ મહિને નવા જૂન મંડળી પ્રક્રિયા ચાલુ હોય છે, ત્યારે ખેડૂતોને જીરો વ્યાજે મંડળી આપવામાં આવે છે, એટલે કે વ્યાજ સરકાર ભરે છે. તો શું આવી સ્થિતિમાં દરમિયાન ગુજરાત અમુક ખેડૂતો દેવો સરકાર માફ કરવું જોઈએ નહીં? સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતો માટે સારા સમાચાર, એટલે કે ચોમાસાની ઋતુને લઈને ખેડૂત માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષ ચોમાસું સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર ચોમાસું ખૂબ જ સારું રહેવાનો અહેવાલો છે. દેશ એકસો ને ચારથી એકસો દસ ટકા વરસાદ નોંધાયો છે. સરેરાશ વરસાદ પણ સારો રહેશે. અને મિત્રો, ચાર મહિના ચોમાસું સરેરાશ વરસાદ છસો ને સાસઠ પોઈન્ટ આઠ મીમી નોંધાયો છે. દેશમાં એક જૂનથી આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે. અલ નીનોની અસરના કારણે ગુજરાતમાં સારો એવો વરસાદ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આધાર કાર્ડના નવા નિયમો, એટલે કે યુઆઈડી અનુસાર આધાર કાર્ડ ધારકો તેના જીવનકાળમાં માત્ર બે જ વાર આધાર કાર્ડ ડેટા નેમ બદલી શકે છે, એટલે કે તમારા આધાર કાર્ડમાં નામ છે તેને તમે બે જ વાર બદલી શકો છો. કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડ માત્ર એક જ વાર જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે. ત્યારબાદ મિત્રો, આધાર કાર્ડ માત્ર એક જ વાર જ તમે જાતિ અપડેટ કરી શકો છો. બીજી તરફ આધાર કાર્ડ રહેઠાણ સરનામું અપડેટ કરવા માટે કોઈ પ્રકારની મર્યાદા નથી. કોઈ પણ વ્યક્તિને જો આધાર કાર્ડ ફોટો અપડેટ કરાવવો હોય તેના માટે પણ કોઈ મર્યાદા નથી. આજના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોએ પોતાનું દુઃખ તો વ્યક્ત કર્યું, એટલે કે ખેડૂતોએ જણાવ્યું છે કે ભાગ્યાત ખેતી સરકાર જાહેર કરેલી રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાના કારણે જે ભાગ્યાત ખેતી પાછળ ખર્ચા પણ વધુ થાય છે, તેમજ ખૂબ જ મહેનત પછી આ પાક તૈયાર થાય છે, તેમજ અત્યાર જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવાનો જ ખર્ચ થઈ જાય તેવી પરિસ્થિતિ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂતોને મોટો ઝટકો, એટલે કે દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. જ્યારે મિત્રો સુરત, નવસારી, ડાંગ, વલસાડ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો સુરતમાં સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, જ્યારે વલસાડ જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને વલસાડ જિલ્લામાં અનેક સ્થળો હળવો વરસાદ જોવા મળી રહ્યો છે અને માવઠા જેવી સ્થિતિ સર્જાતા ખેડૂતો ચિંતા વધી છે. લીલા શાકભાજી, શેરડી, ડાંગર, કેરીના પાકને નુકસાન ભીતિ ઊભી થઈ છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સરકાર આપશે ફ્રી ઇન્ટરનેટ, એટલે કે દેશના મૂળભૂત સુવિધા સાથે ઇન્ટરનેટ જોડાવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણ સરકાર મંજૂરી આપી દીધી છે અને આ બિલ દેશના પછાત અને ગરીબો વર્ગ લોકોને મફત ઇન્ટરનેટ આપવા યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયા દૂર ન રહે અને જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવે છે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષ ડિસેમ્બર રાજ્યમાં સભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ ગૃહ આ બિલ પર વિચારણ કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, વીઘા દીઠ વીસ હજારની ભેટ એટલે કે ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન કરવા માટે સહાય યોજના અમલ મુકાઈ છે. જ્યારે મિત્રો, રાજ્ય સરકાર દ્વારા અમલ મુકાયેલી નવી યોજના માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલ મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજી ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતો બિયારણ, પ્રાકૃતિક ઇમ્પોર્ટિંગ ખેતી ખર્ચ તથા પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન મળે તે માટે મહત્વ ત્રણ પોઈન્ટ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે. આ યોજના અમલકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર ત્રણ પોઈન્ટ એક હજાર લાખ રકમ ફાળવવામાં આવી છે. સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સામાન્ય માણસોને દસ હજાર રૂપિયાની સહાય એટલે કે ગુજરાતના દરેક ખેડૂત માટે, મજૂર અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકાર આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજના ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર બેંકમાં ઓવરડ્રાફ્ટ આપવામાં આવે છે. આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલાં આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તેને વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે.